આવે છે કે રસ્તો બે કલાક પછી વાઢવાનો બંધ કરી દે, તો એમાં જીવજંતુની દવા મારવાની છે. પણ આમાં તો દવા માર્યા પછી વાઢવાવાળાને પણ અસર પડી શકે છે, ઝાડા છે.
હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજા મજામાં છો? તમારા ભાઈના વિડીયો અને વ્લોગ જોતા એ બધા મજામાં જ હોય. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને બપોરના વાગી છે સાડા દસ ને હું આવી ગયો છું આજે હું મારી વાડીએ. હું તમને મારી વાડી બતાવીશ, એટલે ઠેઠ સુધી તમે અમારા વિડીયોની અંદર બન્યા રહેજો અને અમારા વિડીયોની ચેનલમાં તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you. તો ઠેઠ સુધી તમે અમારા વિડીયોની અંદર, અમારા વ્લોગની અંદર બન્યા રહેજો. હું તમને બતાવીશ આજે મારી વાડી. તમે જોઈ શકો છો આ મારી વાડી છે. એમાં આપણે આ રસકો વાવેલો છે, તમે જોઈ શકો છો રસકો છે. ને આ છે શેતુરનું ઝાડ, તમે જોઈ શકો છો મિત્રો, શેતુર પણ આવેલા. તો શેતુર ખાવા ખાવા હોય તો વી આવજો અમારી વાડીએ ભાઈ. જોઈ શકો છો આ શેતુરનું ઝાડ એવડું મોટું છે. આ રસકો, આ છે તમારા ભાઈનું ફાર્મ વાડી. સામે બાંધ્યો છે બળદ. શેઠ તમે અમારા વિડીયોની અંદર, બ્લોગની અંદર બન્યા રહેજો. Thank you. પછી થોડાક આગળ આવો એટલે પાછું બીજું ઝાડ આવે. આ એનું છે ખબર નથી, લગભગ શેતુર જ લાગે છે. હમ આ રસકો ને આ આવી ગઈ આપણે શેવડી, કમળાની શેવડી છે ભાઈ, જેને જોઈ લઈ જાય. આ છે પપૈયા, પપૈયાના ઝાડ છે.
તો મિત્રો, હું તમને બતાવીશ, અમારે અહીંયા પાણી ચાલુ થઈ ગયું છે. પાણી જાય છે રચકામાં, રચકામાં પાણી પીવડાવે છે. તમે જોઈ શકો છો. આ છે આપણી ફાર્મ, આ છે આપણો રસકો વાવેલો, જોઈ શકો છો. અત્યારે આ કેરામાં પાણી જાય છે. અમારા કાકા ઇમરાન કાકા રસકો વાઢી રહ્યા છે. આ દાર છે આપણો, આ મીટર. હવે આમાં બે શબ્દ કહી દો તમે તમારી રીતે.
હલો મિત્રો, રસકો વાઢવા
એને થોડા ત્યાંથી તેડાવા હે, યુટ્યુબમાં બધા જોવે છે.
તેડાવે જ ને, જેને રસકો વાઢવો એ આવે.
હા યાર, જેના પણ રસકો વાઢવો હોય અમારી વાડીએ વી આવે ભાઈ, બરોબર.
હા
બીજું
બસ
જો મારા કાકા એક રસકો વાઢે છે.
અનેક પ્રકારના જંતુનાશક જીવ જંતુ બધા હગ્યા વગ્યા થઈ જાજો, રસકો વાઢવા વાળા હગ્યા વગ્યા થઈ જાજો. એને કોઈ પણ જાતની તકલીફ ન પડે. જીવ જંતુને બે કલાક પછી દવાનો છંટકાવ કરવાનો છે. કોઈ પણ જાતની જંતુ હોય તમારે સૌ સૌને ઠેકાણે વ્યા જજો. અમારે આ ઇરફાનભાઈને તે કહેવામાં આવે છે કે તમે રસ્તો બે કલાક પછી વાટતા નહીં, જીવ જંતુની અસર પકડાય. ઇરફાનભાઈમાં તે પકડાવાની છે. કોઈ પણ ઈયળ બિયળ, કોઈ પણ છુદડી બુદડી, કોઈ પણ જંતુ હોય એ હવ હવને રસ્તે હવ ઠેકાણે પડી જજો. બે કલાક પછી દવાનો છંટકાવ કરવાનો છે. ઇરફાનભાઈને પણ રજૂઆત કરવામાં આવે છે કે રસ્તો બે કલાક પછી વાઢવાનો બંધ કરી દે તો એમાં જીવજંતુની દવા મારવાની છે. પણ આમાં તો દવા માર્યા પછી વાઢવાવાળાને પણ અસર પડી શકે છે. ઝાડા છે, ઝાડા ઉલટીના વા છે, એટલે એને જે અસર થઈ શકે.
એ એટલું બધું ન બોલાય, એવું બધું ન બોલાય.
હા, તમે બોલો ઇરફાન કાકા. હે એમ નો હાલે મોહનભાઈ.
આ બધું ન બોલવાનું, બોલવાનું.
એ બધું કાપી નાખજે.
હમ જો અમારે આંબાની કલમું, આંબાની કલમું વાવેલી છે, તમે જોઈ શકો છો. રોડ સાઈડ આ છે બાયપાસ રોડ, તમે જોઈ શકો છો. ને મિત્રો, તડકો બહુ છે. અમારે અહીંયા એકતાલીસ ડિગ્રી તાપમાન છે. તમારે અહીંયા કેટલું ડિગ્રી, કેટલા ડિગ્રી?
अच्छा हुआ गमछा ले लिया, वरना काला हो जाता।